Girsomnath જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળમાં વોર્ડ નંબર 5ની શાહીગરા કોલોની મુસ્લિમ વિસ્તારની મુલાકાત લીધી હતી. કલેક્ટરની મુલાકાત દરમિયાન મુસ્લિમ મહિલાઓનો રોષ પણ જોવા મળ્યો હતો. ત્યારે ગઈકાલે બે યુવાનો પાણીના પ્રવાહમાં તણાઈ જતા મૃત્યુ પામ્યા હતા. આ ઘટનાને પગલે ચીફ ઓફિસરને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ કચરાના પોઈન્ટ બંધ કરાવવા માટે આદેશ પણ આપ્યા હતા.
અત્યારે વરસાદના કારણે જે આપણે કામ કર્યું હતું, આપ જોવો છો, બતાવે છે આ લોકો કે જે કાંઈ પણ જે અત્યારે વરસાદ તણાઈને જે કચરો આવે તો એ બધું અહીં ભરાઈ જાય, એટલે પાછું હોતું ને બ્લોક થઈ જાય, જેના કારણે પાણીને ઓસરવામાં થોડી તકલીફ ઊભી થાય છે. બીજું, જે ફોર્સથી પાણી આવે છે એનું એક કાયમી નિરાકરણ કે ભાઈ સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવીએ કે બહારથી એને પેરેલલ કોઈ હાઈવેને પેરેલલ બનાવે, તો એ પ્રમાણેનો પ્રોજેક્ટ એક હોવો જોઈએ. એ પ્રોજેક્ટ ઓલરેડી નગરપાલિકાએ બનાવ્યો છે, એમના સીઓએ કીધું હમણાં, અને સીઓએ એવું જણાવ્યું કે અમે પ્રોજેક્ટ ઓલરેડી સેન્કશન માટે ઉપર જીડીસીમાં મોકલી આપ્યો છે. એટલે એ આશ્વસ્ત છે કે ભાઈ અમારું ટૂંક સમયમાં એ પ્રોજેક્ટ સેન્કશન થઈ જશે. તો એ પ્રોજેક્ટ થાય તો એને જે કાંઈ છે એટલું રાહત થાય. બીજી જે અહીંયા કાયમી જે આ ખુલ્લી ગટરો છે એ આ ચોકઅપ થઈ જાય છે, તો એના માટેનું જે કંઈ પણ એને આયોજન કરવાનું થાય, જે રજૂઆતો કરે છે, તો 15 દિવસમાં અમે સૂચના કે 15 દિવસ, કારણ કે પછી આખું વર્ષમાં કામ પૂરું કરવાનું, 15 દિવસમાં એનો પ્રોજેક્ટ કેસ સ્ટડી જે કંઈ પણ લેવલે મંજૂરી લેવાની લઈ અને કરે અને એ પ્રોજેક્ટ જો સરકારશ્રીમાં મોકલશે તો 100% સરકારશ્રીમાં કોઈ એમાં કોઈ બીજી કોઈ અડચણ હોતી જ નથી. તમારો પ્રોજેક્ટ પ્રોપર હોય અને સાચો બનાવ્યો હોય તો તરત જ વિધાઉટ ક્વેરી મંજૂર થઈ જ જાય છે. તો એ જે આ રજૂઆત કરે છે કે અહીંથી એક અંડર જે સ્ટોર્મ વોટર ડ્રેનેજની અંડરગ્રાઉન્ડ એક બનાવવાની જરૂર છે, તો એ જો પ્રોજેક્ટ એ 15 દિવસમાં સર્વે કરી અને પ્રોપર ગ્રેડિયન્ટ લઈ અને પાણી સીધું દરિયામાં વયું જાય અને બહારનો કચરો એમાં ના આવે એવું આયોજન કરવું ખૂબ જ જરૂરી છે.